નમસ્કાર મિત્રો, જય વછરાજ. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આપણે અત્યારે પૂગ્યા છે ગોંડલ ગોંડલ માર્કેટ યાર્ડમાં. તમે અત્યારે જોઈ શકો છો ડુંગળીની લાઈન. આપણે હમણાં કેટલાક સમયથી આપણે વીડિયો બનાવવાનું મૂકી દીધું હતું, આજે તમે જોઈ શકો છો કે ગોંડલમાં ડુંગળીની કેવી માર્કેટ છે ને તે જોઈ શકો છો. બધા ખેડૂત મિત્રો જોવો તમે, ફૂલ જામ છે. આ આપણે જામવાડી પેટ્રોલ પંપથી છે લાઈન છે છે માર્કેટની યાર્ડ આવે છે ને આપણે ત્યાં સુધી લાઈન છે. ફૂલ ફૂલ જામ છે, જુઓ. આ ડીએસપી યુપી બિહાર કા ભાઈ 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 ડીએસપી. અરે ભાઈ જવાથી બહુ ઉતાવળ છે, જુઓ આ બહુ. જો પોલીસ વાળામાં આટા મારે. જો આ ભાઈ જાય છે આગળ, કારણ કે એનો કોઈક આગળ હશે. આ છે આપણે ગોંડલ માર્કેટ યાર્ડ વાળો રસ્તો હો ભાઈ. ત્યાંમાં પોલીસ પોલીસ વાળા ભાઈ પણ આપણે બહુ છે ટ્રાફિક. આ કેટલા દી વારો આવતો હશે ખબર નથી પડતી. જો સાહેબ ચોપડા લઈ લઈને આયા છે, પૂગી આવ્યા છે ભાઈ. ધન્યવાદ છો ભાઈ.
આ રિક્ષાવાળાને તમે ઝલક જોઈ શકો છો. એક વાર રોડનું કામ ચાલુ છે ભાઈ લોકો, એક વાર આ ડુંગળીની ટ્રાફિક છે ભાઈ માર્કેટ યાર્ડમાં. એવું નથી કે એક જ બાજુ રસ્તો હે, બે બાજુ રસ્તે એટલી જામ હશે. કેમ કે આપણે જ્યાં હવે બ્રિજ ચડી આવ્યા છે. બધા ખેડૂત મિત્રોને જાણ કરવામાં આવે છે કે તમે ગોંડલ માર્કેટ યાર્ડમાં જો ડુંગળી ભરીને આવતા હોય તો તમે આ જોઈ શકો છો નજારો. અત્યારે ડુંગળી જ દેખાય. આ રિક્ષાવાળા ભાઈને બહુ એટલે બહુ જ જલ્દી છે કસમ. હાલો રંગીલા રાજસ્થાન બોલેરા વાળા ભાઈ, અમને નીકળી જવા દેજો ભાઈ. એ ભાઈ, જો આ માર્કેટ યાર્ડ આપણો ગેટ છે બરાબર. હવે આ બાજુ તમે લાઈન જોઈ શકો છો, કેટલા કિલોમીટર હોય ને એ તમે જોઈ શકો છો. ઓહો હો હો, ડુંગરી ડુંગરી હો ભાઈ. કેમ છે ભાઈ? જો ડુંગળીની જમાવટ.
ઓહો હો, આપણે ભાઈ છ મિનિટ થઈ ગઈ, હજી ડુંગળીની લાઈન પૂરી નથી થતી. જુઓ, ઓહ વાહ, ડુંગળીની મોજ વાહ. જો લે જો લે જો લે, એ ભાઈ એ ભાઈ, આમ ન હોય. હા ભાઈ, જો આ જીજે ચૌદ જેટ. દસ મિનિટ સુધી મને આ કેટલા આઠ મિનિટ તો થવા આવી ભાઈ. ટ્રાફિક તમે જોઈ શકો છો, આઠ મિનિટ એ કન્ટિન્યુ ગાડી હાલે આપણે હાલે છે, તો ડુંગળીની લાઈન હજી પૂરી નથી થતી.
વાહ ભાઈ વાહ, આપણે પણ મજા આવી ગઈ ભાઈ. કેટલા સમયથી આપણે વીડિયો નતો બનાવ્યો, પણ તમે જોઈ શકો છો ડુંગળી એ વીડિયો બનાવવા મને મજબૂર કરેલો છે કે ડુંગળીની જમાવટ તમે જોઈ. ઓ ઓ my God. હાલો ભાઈ, હવે આપણે ડુંગળીની લાઈન પૂરી થવા આવી અહીંયા. પાછા મળીએ બીજા નવા વ્લોગમાં. જય માતાજી.